મને 75%.
દવા ક્યાં આપણે આપીએ છીએ?
જે દવા કે તમારું જે ચાલુ છે ટ્રીટમેન્ટ એને, હા, તો એનાથી મને ફરક છે 75%, બરાબર.
બોન સેટિંગ. હમ હમ.
અને મને ફરક પગ દુખતું હતું, નસ દબાતી હતી ને એના ગાદી બહાર આવી હતી.
એટલે આપણે તકલીફ શું થતી હતી? હમ હમ.
એની
એટલે એના લીધે શું થતું હતું પગમાં? કઈ દુખાવો થતો હતો?
પગમાં આમ પગ મંડાતો દુખાવો થતો હતો, આંગળી નહોતો હલતી, અંગૂઠો નહોતો હલતો હતો, દુખતું હતું વધારે.
હમ. ત્યારે આયા ત્યારે સોજા ને એવું બી હતું, વધારે હતું.
ચાલો સોજા બધા બે પગમાં થતી હતી, એ નથી.
હમ હમ.
પ્લસમાં ચાલવામાં પ્રોબ્લેમ નથી હવે એટલું, નસ એટલી નથી.
હમ હમ. મેઇન આપણે ત્યારે ફરિયાદ હતી કે ભાઈ સવારે ઉઠો ત્યારે બહુ દુખતું હતું, બેસવામાં દુખતું હતું, ચાલવામાં દુખતું હતું.
હા, દુખતું દુખતું હતું.
એમાં કેવું છે હવે?
એવું આરામ છે, ઘણું
આરામ છે.
ઘણું આરામ છે.
કારણ કે મેઇન આપણે તમે એમઆરઆઈ કરાયો હતો. હવે એમઆરઆઈ પ્રમાણે તમારી ત્રણ ગાદી ખસી ગઈ હતી અને એમાં એક ગાદી સારી એવી ખસી ગઈ હતી, બરોબર?
હમ. પછી હા.
ત્રીજા ચોથા, ચોથા પાંચમા અને પાંચમા પહેલા. એટલે મેઇન આપણે તમારી તકલીફ સમજીએ. મેઇન છે આ આપણે કમરના મણકા છે.
હમ.
હવે એમાં તમારી આ 1, 2 અને 3, આ ત્રણેય ગાદી ખસી ગઈ હતી. એમાં જે છેલ્લી ગાદી છે એ સારી એવી ખસી ગઈ હતી, બરોબર?
હમ.
હવે એ જે છે એ આ તમારા જે મણકા છે, હવે એ ત્યાંથી ગાદી ખસે એટલે બાજુમાં એક્ઝેક્ટ નસ નીકળતી હોય, બરોબર?
હમ. હમ.
હવે એ નસ તમારા આખા પગમાં જાતી હોય. એટલે મેઇન છે એ જે ગાદી જે ખસી છે એ ખસી શું લેવા કે મણકા તમારા દબાણા, મણકા દબાણા, તમારે ગમે તે કંઈક વજન ઉપાડ્યો કે ભાઈ વાંકા વાળવામાં ગમે તે કંઈક થયું ને મણકા દબાણા, ગાદી ખસી, બરોબર?
દબાણ. હા હા. પછી
હવે જ્યાં સુધી ગાદી સેટ નહીં થાય અને નસ છૂટી નહીં થાય ત્યાં સુધી તકલીફ દૂર થવાની નથી.
તકલીફ થવા નથી.
એટલે તમે આના માટે આના સિવાય બીજી કઈ સારવાર કરી? આપણે જે બોન સેટિંગ કર્યું એના પહેલા કઈ સારવાર કરી?
આપણે એનાથી ભલા તો કાંઈ નથી. અહીંયા આવીને સેટિંગ
નહીં, આના માટે આ દુખાવા માટે તમે કઈ બીજે ડોક્ટરને બતાવ્યું કે
એ પહેલાં બતાડ્યું હતું, તો એના પછી આપણે ત્યાં ફરક ન પડ્યો, એના માટે અહીંયા આવ્યા. એટલે ભાઈ મને નંબર આપ્યા પટેલભાઈ ભૂપેન્દ્રભાઈ નાયવાસના છે, એ નંબર આપ્યા હતા મને પૂનામાંથી.
એટલે આનું એડ્રેસ તમને કોને આપ્યું હતું? અચ્છા, એ અહીંયા આવતા હતા. અચ્છા, ઠીક.
એને મને મોકલ્યા હતા. એ કે તમને 100% તમને કે રિઝલ્ટ મળશે ત્યાં.
હમ હમ.
ને આપણે આવ્યા, એકવાર આવ્યા એટલે મને રિઝલ્ટ મળ્યું.
100% તો ન કહેવાય. હમ હમ. આજે આપણે ચોથી વખત છે.
ચોથી વખત છે, ચોથી વખત.
હમ. હવે કેવું છે?
ઘણું એટલે સમજો 75 નહીં, મારા હિસાબે 80-85% ફરક છે.
હવે મજા આવે છે પેલા કરતા ચાલવામાં ને બેસવામાં ને એમાં કઈ તકલીફ નથી થતી.
મજા આવે. પેલા ચાલોમાં બેસતો હતો ને તો આ દબાતી હતી નસ, આમ બેસાતું નહોતું.
હમ. મજા નથી આવતી.
હા, અને આમ બેસતો હતો ને તો 10-15 મિનિટમાં પગ ખૂજી જતા હતા બે.
હમ હમ
આના કારણે એની લોડ આવતી હતી ને ચાલતા માટે, એટલે ઓલું હુજી જતી, વજન આવે, તકલીફ થાય, એ નથી થતી કાંઈ હમણાં.
હમ. એટલે વધારે એક પગ ઉપર વજન આવે એટલે એ તકલીફ થાય. હમ હમ.
સવારમાં ઉઠતે જે પહેલાં થતું હતું એ નથી થતું.
એ હવે નથી થતું.
પ્લસમાં નોર્મલ તો થોડું ઘણું રહ્યું, પણ જે જોઈએ છે ને એ આપણને તકલીફ હવે નથી એમ નથી, ફરક પડી.
હવે નથી. એટલે મેઇન એ જ છે કે આ તકલીફ થાય શું લેવા. આપણે વાત વિડીયોમાં મેઇન કહેવાની વસ્તુ એ જ છે કે આ તકલીફ શું થાય છે, શું લેવા.
બરાબર છે ને.
હાલો, કંઈક આપણે પડી ગયા, એક્સિડન્ટ થઈ ગયું, કંઈક વજન ઉપાડાઈ ગયો, એ વસ્તુ આખી અલગ છે.
પડી ગયા, એક્સિડન્ટ અલગ છે.
પણ જનરલી આજે જોવા જઈએ ને તો મોસ્ટ ઓફલી ઘણા બધાને બેક પેઇન નો પ્રોબ્લેમ તો છે જ.
બે પ્લસમાં એ કીધું હતું પૂનામાં મને ઓપરેશન કરવાનું, ઓપરેશન કરવાનું કરી દીધું.
હા, ઓપરેશનનું કીધું હતું.
આપણે ઓપરેશન કરાવવું નથી,
હા, અરે અહીંયા ઓપરેશન વગર જ મટી ગયું.
વગર ઓપરેશન વગરનું ટ્રીટમેન્ટ આપણું સારું થઈ ગયું.
ઓપરેશન વગર, કોઈ પણ પ્રકારની દવા કે ગોળી વગર.
દવા કે હા, તો એ સારું થઈ ગયું.
અહીંથી તમને કઈ દવા ગોળી આપી? કોઈ વસ્તુ નહીં, એમનામ જ મટી.
નહીં, એક પેનિલે કાંઈક થોડુંક વધારે દુખાવો થાય તે ઊંઘ આવી જાય એટલા માટે, એમરજન્સી માટે, બાકી કાંઈ નથી એમ, બાકી કાંઈ નથી, કાંઈ નથી.
હા, તો એ તો પેઇન કિલર ઇમરજન્સી માટે આપી હતી. હા, બાકી કઈ ગોળી વગેરે જ મટી. એટલે મેઇન આપણે કઈ નથી કર્યું. તમારા જે મણકા દબાણા હતા એનું એલાઇનમેન્ટ કરીને ખોલીને તમારી જે ગાદી ખસી હતી આપણે સેટ કરી છે, જે નસ દબાતી હતી એ છૂટી કરી છે, એકદમ નેચરલ તરીકે, બોન સેટિંગ તરીકે.
ખસી સેટ કરી છે, બરાબર છે ને, બરાબર છે ને, નેચરલ તરીકે. ને એમાં કાંઈ ભાઈઓ કે બહેનો જે પણ હોય એ લોકોને કાંઈ તકલીફ હોય અહીંયા આવવાથી રિઝલ્ટ 100% તમને મળશે.
કઈ કોઈ 100% તો ન કહેવાય, કારણ કે આ મેડિકલ વસ્તુ છે, કારણ કે ભગવાને શરીર બહુ અઘરું બનાવ્યું છે.
મેડિકલ વસ્તુ હા, એટલે પણ ટાઈમ લાગશે પણ મળશે એમ, રિઝલ્ટ 100% મળશે.
એટલે પણ મેઇન વસ્તુ છે કે આપણી જે સારવાર છે એની કોઈ પણ પ્રકારની આડઅસર નથી, મેઇન વસ્તુ.
આડઅસર નહીં, બરાબર છે.
કેટલા વાગે
કોઈ દવા નથી આપતા, પેટમાં નથી કાપકૂપ કરવાની નથી,
કારણ કે કોઈ પણ પ્રકારની દવા નથી આપવાની, ખોટી દવા અંદર પેટમાં નાખવાની નથી, કાપકૂપ કરવાની નથી. જે કુદરતી જે બનાવેલો છે એની વસ્તુ એની એજ રહે, સ્થાયી રહે
તમે જે દિવસે આવો ને
એ જ રહે છે, બરાબર છે,
કાર્ડ છે
અને એમનામ સેટ થઈ જાય.
સેટ થઈ જાય,
એટલે મેઇન કહેવાનું વિડીયોમાં એ કે આ વસ્તુ જે થાય છે એનું મેઇન રીઝન છે આપણા કમરના સ્નાયુ
બરાબર છે,
જે
નબળા હોય,
બરાબર, બરાબર,
દિવસે આવો ને ત્યારના દિવસે કોલ કરી
એટલે કસરત તો ફરજિયાત છે.
ફરજિયાત છે.
તમને બી અહીં જે શીખવાડી છે એ
અત્યારે અને જે દિવસે અપોઇન્ટમેન્ટ
બરાબર છે,
કસરત હવે આ વસ્તુ બીજી વખત ન થાય એના માટે
લઈ લ્યો, તમે લેવામાં આવે
એટલા માટે ચાલુ જ રાખવાની,
કસરત ફરજિયાત કરાવવાની
છે. જો તમને 9-10 વાગ્યાનો ટાઈમિંગ
બરાબર છે.
એટલે ઇન ફ્યુચર ક્યારે વોકિંગ જેટલું થાય
વોકિંગ કરવામાં વાંધો નથી ને કાંઈ?
ગમે એ
એટલું કરો,
જેટલું કરો
11 વાગે, 3 વાગે, 4
જેટલું વોકિંગ થાય એટલું
સવારમાં,
વાગે.
કરવાનું,
આ
બરાબર છે,
બરોબર?
વિલેશભાઈનું છે ને?
કસરત કરવાની, ઊભા રહેવું, ઊભું રહેવાનું, કામ કરવાનું, બધું હવે
બોલો,
વિલેશભાઈનું
બધું કરવાનું છે ટૂંકમાં, હવે કઈ વાંધો નથી.
બધું કરવાનું. એમાં કાંઈ પ્રોબ્લેમ થાય તો આપણે છીએ જ પાછું,
9થી 11.
હા, હું અમે તો અહીંયા જ છીએ,
તમારે નથી, એ તો છે જ.
બપોર પછી 9થી 11.
બરાબર.
બરાબર બરાબર,
એટલે મેઇન વિડીયોમાં એ જ કહેવાનું કે ભાઈ થોડી જાજી કસરત જે બી તમારાથી શરીરને રોજની
જે વાત
કેટલા વાગે ખુલે?
20-25 મિનિટ આપો એટલીસ્ટ.
સવારનું 3 વાગે ખુલી જાય છે,
ના ના બરાબર છે, સવાલ નથી,
આપણું શરીર શું કહેવાય સારું હશે તો બધું
3થી 7.
સારું હશે, બધું થશે, બરાબર છે ને.
સારું હશે. પેલું સુખ શરીરનું.
હા, રિઝલ્ટ આપણું પોતામાં જ લેવાનું એટલે બધું શરીરનું સુખ છે, સુખ છે, બરાબર છે.
હા, મેન આપણે તંદુરસ્ત
સવારના 9 વાગ્યા પછી ખોલશે
નહીં તો બધું અટકવાનું
નહીં હોય તો બધું અટકવાનું છે ને. એટલે મેઇન શરીરને છે ને એટલીસ્ટ બધાએ
ત્યાં સુધી કરી શકો કોલ.
હા,
એક્સરસાઇઝ બધાએ કરવી પડે, તકલીફ
બપોર પછી આવો તો
બધા
હોય
સવારના
કરવી
તોય ભલે, ન
મોબાઈલ
પડે, સવાલ ન હોય તોય બરાબર કરવી
હોય તોય ભલે, મેઇન
સવારે મોબાઈલ
જરૂર
વસ્તુ એ છે.
સિસ્ટર છે હેમિકાને.
હોય તોય રાખવાની, ન હોય તોય રાખવાની, આપણે તંદુરસ્ત રાખવા માટે રાખવાની
કસરત આપણું
ત્યાં બી કરી શકો
જરૂર
શરીર તંદુરસ્ત રહેવા
છો.
સવારે 8 વાગે
માટે કસરતનું મહત્વ
રાખવાની, મહત્વનું
8:30 વાગે
ગમે ત્યારે
છે.
છે.
કરશો તો મળશે.
બીજું કે આવી કોઈ તકલીફ હશે તો તમે શું કહેશો કયો વિડીયોમાં થોડું?
આવી તકલીફ હોય માણસોને કોઈને તો અહીંયા પહોંચવાની જરૂર છે.
હા,
તો જોઉં કાલે તો સવારનું સેશન તો
આ ભાઈના નંબર ગમે ત્યાંથી મારે વિડીયોમાં જોતા હો તો એ નંબર ત્યાંથી ન મળે, બધું છે જ સોશિયલ મીડિયામાં આનો છે, પણ તમે પૂનાથી આવો કે આ અહીંયા ભારતમાં ગમે ત્યાં, કચ્છમાં ગમે ત્યાં હોય, એ માણસ અહીંયા પહોંચી હશે, એને રિઝલ્ટ મળવાનું છે એટલે મળવાનું 100%.
આ એ તો બધે જ છે, સોશિયલ મીડિયામાં છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, ફેસબુક છે.
આપણને ફરક છે એટલે બધાને ફરક મળી દો.
એ તો 100%. હા, તમને તો મેઇન પડી 100% તો ન કહેવાય, કારણ કે બધાના શરીરના અલગ અલગ, બધાને અલગ તકલીફ હોય.
અલગ અલગ એટલે ટાઈમ ભલે કવર થાય, પર વગર દવા વગરનું થાય છે એ રિઝલ્ટ મહત્વનું છે.
અમુક કેસ એવા બી હોય કે જેને ઓપરેશનની જરૂર હોય, પણ એ મેઇન વસ્તુ એક મતલબ એ વસ્તુ એ છે કે બધા કેસમાં અત્યારે મેન્ટાલિટી કેવી થઈ ગઈ છે કે ભાઈ ગાદી ખસી, નામ પડી ગયું, ભાઈ scitica થઈ ગયું છે, ગાદી ખસી, હાલો ઓપરેશન કરાવી નાખો.
હા, ઓપરેશન કરો નથી, નથી કરવાનું
પણ એવું નથી, બધા કેસમાં ઓપરેશન કરવું જરૂરી નથી. મેઇન વસ્તુ કહેવાની એ જ છે, કારણ કે અત્યારે લોકો ખોટી દવા પીધા રાખે છે, કાંઈક થઈ ગયું તો ઓપરેશન તરફ વળી જવું, પણ બધા કેસમાં એ વસ્તુ જરૂરી નથી.
નથી, બરાબર છે.
નેચરલ તરીકે આ બધી વસ્તુ મટી જાય છે.
મટી જાય છે.
અને મેઇન કે જે વસ્તુ ખસી છે એ વસ્તુ દવાથી રિકવર થવાની નથી, કાં તો ઓપરેશન કરીને સેટ કરવી પડશે, બરોબર, અંદર કાપકૂપ કરીને અંદર શું કે પ્લેટ કે એવું કાંઈક બેસાડવું પડશે, જરૂર હશે તો, અને ફિક્સ કરવું પડશે, અને કાં તો આવી કોઈ સારવાર કરીને ફિક્સ કરવું પડશે.
દવાથી નથી. હા, બેસાડવું બરાબર છે.
એટલે મેઇન વસ્તુ એ છે,
નેચરલી આપણે કોઈ પણ ઓપરેશન કરવાથી, ચીરફાડ કરવાથી કરતા આ કરવું સારું છે ને, ટ્રાય કરો, બરાબર છે ને.
આ વસ્તુ એક વખત ટૂંકમાં ટ્રાય કર્યા જેવી વસ્તુ છે, મટે ન મટે એ તો બાદની વસ્તુ છે, કારણ કે મેઇન આપણી સારવારનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી, સૌથી મહત્વની વાત એ છે.
બહારની વસ્તુ છે, સાઈડ પર નથી, બરોબર છે. મહત્વની વસ્તુ એ છે, બરોબર છે ને.
એટલે ઓપરેશન કર્યા પહેલા આ વસ્તુ એક વખત એટલીસ્ટ ટ્રાય કરવી જોઈએ.
ટ્રાય કરવી જોઈએ, બરાબર છે ને, સવાલ નથી.
હા, મેઇન વસ્તુ એ છે, બરોબર.
તો છે, ના ના, બરાબર છે.
અને એટલે આપણે હવે કસરત ચાલુ રાખવાની, બરોબર.
ચાલુ કસરત ચાલુ રહે, બરાબર.
બીજું કઈ હોય તો કયો.
હા હા, કાંઈ નહીં, બધું બરાબર છે, એકદમ ઓકે.
સારું, ભલે ભલે.
પાછું ભલે.